તીખા દાદા કેમ લાગે વાડી?
વાડી તો હવે સારી છે, પણ હજી વરસાદ આવતો નથી. આ તે ધોર્યો કરીને
એટલે ધોરીઓ તો કરી નાખ્યો અહીંયા, તો મોટર ચાલુ કરવા થાય ને પાવા થાય ને શેરડી.
હા, તો હવે પાઈ જ દેજે. હવે વરસાદ નહીં આવે તો આ ફૂકા આમ જો તવડા પડવા મળ્યા છે હવે.
હા
તો હાલ એક વાડીએ જાય છે બેહવી ઘડી.
હા,
હવે આપણે જો ને ટ્રેક્ટર લીધું એ તો હાથીનું ને બાતીનું કામ બધું થઈ ગયું છે હવે.
થઈ ગયું તો છે તીખા દાદા, કાલથી મોટર ચાલુ કરવાનું છે આપણે આમાં.
હા, તો મોટર તો ચાલુ કરવી જ પડશે ને.
હા,
તો હવે આપણે એલા ટ્રેક્ટર તો લીધું છે બરોબર, તો ટ્રેક્ટર તો કઈ ભાડે હાલે નહીં,
ટ્રેક્ટર તો લીધું. ટ્રેક્ટર થોડા તીખા દાદા ભાડે હાલે,
એ ખાલી આમ વાડીમાં ને એમ હાલે, વાડીમાં ભાડામાં હાલે, આપણે પેસેન્જરમાં ને એમ જ કઈ હાલે નહીં.
એમાં નો હાલે તીખા દાદા.
તો પેસેન્જર હાટું હવે શું લેવું જોવે?
રિક્ષા લેવી?
રિક્ષા હાલશે?
રિક્ષા તો હાલે જ ને.
ઓલી ગેસ વાળી હો.
હા, એ સીએનજી માં હાલે ઈ ને.
હા હા, એવી લેવી. તો હવે શકુરભાઈ ને ફોન કરવી, એને ખબર હોય ન હોય.
ઈ બેન ખબર હશે શકુરભાઈ ને મુળાભાઈ ને.
ઈ ઈ બેન ધંધો હું,
હા, શકુરભાઈ તમ તો વાહન નો ધંધો કરે છે.
હા ઈ બે એને ધંધા જેવા છે બે ના, ગમે ના કોક ને છેતરતા જ હોય.
આપણે એને ફોન કરો તમે, રિક્ષા શું કે છે એના એનો કોઈક ધ્યાનમાં હોય તો કદાચ બી કે છે.
જો આપણી પાસે રોકડા ની ફેર ન હો, એના હપ્તાની કેવું જો ને, હપ્તે આપે જ ને, લોન થઈ જાય એલા, અત્યારે બધું થઈ જાય.
આપ હપ્તે આપે બધું થઈ જાય એવું છે.
હા, તો લે હું એને ફોન કરું.
તમારી પાસે પેલા પૈસા કેટલાક છે?
પૈસા તો છે એલા બે લાખ જેટલા છે. જો
તો આપડે બે લાખ છે ને, એમાં એને અડધા જ દેવાના.
આપણે એ કઈ બધા નથી દેવાના. જો તને ગણતા આવડે પાછા?
ગણતા મને નહીં આવડતું એટલે બધા.
આ પાંચસો પાંચસો ની છે તો છે ને પાંચસો, આ બસો બસો ની છે.
પાંચસો પાંચસો ની છે. હા, પાંચસો એ બસો બસો ની છે. તે કામ કરીએ ને આપડે લાખ રૂપિયાનું કહેવાનું છે, હજુ નહીં કહેવાનું.
આ બે
એ ભલે વધારે કે તો આપડે કહેવાનું અમારે પાસે લાખ છે.
આ તો લાખ રૂપિયા ભરશું ને બીજાના હપ્તા કરશું બરોબર. હું હપ્તો ને હું નહીં એમ પેલા પૈસા ખિસ્સામાં નાખી દે, નકરી ભાડી જાય ને તો પાછી એ વધારે બધા લઈને ન વહી જાય.
હા, એ બધા લઈને વયા જાય પાછા.
એ તો તો આપડે પૈસા ઓછા ભરવા પડે ને. આ તો હું નકર આપણામાંથી ખાઈ જાય પૈસા, એ તને ખબર છે ને પછી. તો લે હું એને ફોન કરું.
હા, ફોન કરો.
હા શકુરભાઈ,
બોલો ની તીખા દાદા.
ક્યાં છો તમે?
આમાં વાડીમાં આવેલો છું, એક ભાઈબંધની વાડીએ.
તો એક તમારું કામ હતું.
બોલો ની તીખા દાદા, વળી મારું શું કામ પડ્યું?
હવે જો ટ્રેક્ટર તો તમે અપાવ્યું હતું બરોબર, એમાં તો તમે છેતરી ગયા છે, પણ એમાં કઈ પેસી જ તો કઈ હાલે નહીં ટ્રેક્ટરમાં.
હા, નહીં, ટેક તો વાડીમાં હાલે.
તો આપણે હવે એક રિક્ષા લેવી છે.
તમારે રિક્ષા લેવી?
હા, રિક્ષા લેવી, પણ જો રોકડા પૈસા નથી હો.
હપ્તે લેવાનું છે એમ કેજો.
કેટલા છે તમારી પાસે?
હા, હપ્તે લેવાની છે
હપ્તે નવી લેવી કે જૂની?
નવી હો.
નવી?
હા,
અત્યારે તમારી પાસે કેટલા પૈસા છે?
અત્યારે મારી પાસે લાખ રૂપિયા છે.
લાખ રૂપિયા?
હા,
હાલો ને તો તીખા દાદા અપાઈ દઉં તમને રિક્ષા.
તો અમે ક્યાં આવી? તમને તમારે હામાં આવી બરોબર?
હા તો તમે આવો, હું તમને રિક્ષા અપાવી દઉં.
ક્યાં ક્યાં ઠેકાણા?
તીખા દાદા નવી બે જૂની રિક્ષા એક છે મારા ધ્યાનમાં.
તો ચાલુ રાખજો એક મિનિટ. જૂની લઈ લે, જૂની નું કે.
જૂની લઈ લ્યો ને, જૂની તો જૂની, પેલા જોઈ તો ખરી કેમ હાલે એમ.
હા, ઈ વાત સાચી.
પેસેન્જર બેસેન્જર માં પૈસા ઉભા થઈ જાય ને એમ.
તો તમારા ફાયદો થાય એવી છે રિક્ષા.
હાલો, હા તો જૂની જોઈ જાવી.
તો એક કામ કરો ને, વાડીએ ડેલા બોલાવ્યો ને આપડી.
તો એક કામ કરીને શકુરભાઈ,
બોલો ની.
તો તું અમારા ડેલે આવે, અમે ના આવી બરોબર?
તો હું એક કામ કરું, એ રિક્ષા મારા ભાઈબંધની છે, હું રિક્ષા એના ડેલે લેતો આવું.
હા તે લેતા ને રિક્ષા.
તમારી પાસે લાખ રૂપિયા છે ને?
હા
લાખ રૂપિયામાં રિક્ષા આવી જશે.
હા તે વાંધો ને, હારું હાલ તો લેતા હાલ.
હા તો તમે તમારો ડેલો છે ને આવો, હું રિક્ષા લઈને આવું.
હા તો હું આવું લેના.
તીખા દાદા ને રિક્ષા લેવી છે. તીખા દાદા આજ હરખ પદોડા છા છે, ફાયદો થાય એમ છે આજ હારો. મુળાભાઈ ને ફોન કરું કે ન કરું? તો ફોન ન કરું તો મારે પચાસ હજાર એકલા ને આવી જાય. આમ તો હવે મુળાભાઈ ને ફોન કર્યું, કદાચ માર ખાવાની છે હોય તો બે માર ખાઈ ને. મુળાભાઈ ને ફોન કરું, ક્યાં છે મુળાભાઈ?
ચાલુ છે. હા શુક્રભાઈ,
ક્યાં છો મુળાભાઈ?
ગામ બાજુ આવું છું.
ગામ બાજુ આવો તો હું ગામમાં જ છું, તમે અહીંયા આવો, એક ફાયદાની વાત થાય એમ છે, આપણે આજ સારો ફાયદો થાય એમ છે.
ફાયદો થાય એમ છે.
હા તમે આવો ગામમાં, પછી હું તમને વાત કરું.
હા, ગાય ઘા આવું.
હાલો, મુળાભાઈને ફોન તો મેં કરી દીધો છે, જલ્દી આવે તો સારું.
હું ફાયદાની વાત હતી.
આપણે તીખા દાદા છે ને, પાછા હરખ પદુડા છે, આપણે ટ્રેક્ટર તો અપાયું હતું એને.
હા હા હા, ટ્રેક્ટર અપાયું છું.
મારા પાછો તીખા દાદાને ફોન આવ્યો હતો, એ કે રિક્ષા લેવી છે.
રિક્ષા લેવી?
હા તો આપણો એક ભાઈબંધ છે ને મારો, એની પાસે રિક્ષા છે પચાસ હજારની, ને આપણે તીખા દાદાને લાખ રૂપિયા વેચી દઈએ તો પચાસ હજાર આપણને મળે,
હા, લાખ રૂપિયા પચાસ હજાર આપણને મળ્યા.
પચાસ હજાર મળે. તો આપણે તીખા દાદાને મેં કીધું તમે ડેલે આવો, તો પેલા આપણે તીખા દાદા પાસે જઈએ ને પૈસા લઈ આવીએ ને પછી આપણે રિક્ષા લઈ આવી દઈએ તીખા દાદાને.
પેલા પૈસા લઈ આવી. હા, એમ થાય.
હાલો તો આપણે તીખા દાદા પાસે જઈએ.
હાલો ભાઈ.
શકુરભાઈ ને ફોન તો કર્યો છે, હજી આવ્યા તો નથી. આ જો ને આવતા જ લાગે, મુળાભાઈ ને લઈને આવે લાગે.
હા, આવી ગયા.
હું તીખા દાદા, તમારે રિક્ષા લેવી?
હા, રિક્ષા લેવી જ છે ને.
એવું છે? વાડીમાં કઈ કામકાજ નથી?
વાડીમાં કામકાજ તો છે, પણ હવે પાણી પાવાનું છે, પણ હવે વરસાદ આવી જાય તો ન પાવો.
મોટો ચાલો. તો મને રિક્ષા હાંકશે કોણ?
રિક્ષા હું આકે આવડે છે ને, પૂછ ને મારા માણાને.
તમને આવડે તીખા દાદા? બોલો.
તીખા દાદાને બધું આવડે.
તો જો મારા એક ભાઈબંધ છે, એની પાસે રિક્ષા છે.
હા તો
આમ તો દોઢ લાખ કર્યા છે, પણ મારો ભાઈબંધ છે ને એટલે લાખ રૂપિયામાં આપી દે છે.
હા તો હું તને લાખ રૂપિયા અત્યારે આપું
હા તો તમે લાખ રૂપિયા આપો ને, અમે હું ને મુળાભાઈ જઈએ હમણાં રિક્ષા લઈને આવીએ.
તો લાખ રૂપિયા આપણે એમ દે.
હા, આપી દો લાખ રૂપિયા.
હાલે જો ગણી લે લાખ રૂપિયા.
લાખ છે ને પાસે ગણશો હો શકુરભાઈ.
એલા ભાઈ મુળાભાઈ લાખ જ રૂપિયા છે,
કે દાદા આમાં એક નોટ ઓછી હોય એવું લાગે, જોવો તો.
એટલે ઓછી ન હોય પણ
તીખા દે કેટલી ફેરી ગણ્યા તો?
શું છે? મારે ગણવામાં ભૂલ છે?
હા
હવે નથી ઓછા પર જોઈ.
લાખ હું ગણું.
ગણો તો.
આ તો હું દસ પાંચ હોય એને ઘોડે કરે.
હા.
તમે બે ભણ્યા કેટલું પાછા?
એ શકુરભાઈ લાખ રૂપિયા છે.
લાખ રૂપિયા તો મારે થોડીક ભૂલ થઈ ગઈ.
આ મુળાભાઈ જાજુ ભણ્યા છે.
ના ના તીખા દાદા, આમ તો હું ભણેલો છું, પણ ક્યારેક ભૂલ થઈ જાય.
ઠીક, હા તમને રિક્ષા લઈ ગયો. હાલો
હા તો તમે અહીંયા ઉભા રહો, અમે હમણાં રિક્ષા લઈને આવીએ.
ક્યાંય ડેરે જ લઈને આવશો કે?
હા લે લે લે.
હા ડેલે જ રિક્ષા લઈને આવીએ.
હા તે વાંધો નહીં, હારું હાલો.
હાલો તમે રિક્ષા લઈ આવીએ.
હા તો લઈ આવો.
મુળાભાઈ, આપણે તીખા દાદા પાસે લાખ રૂપિયા લઈ લીધા.
લાખ રૂપિયા લઈ લીધા.
આપણે ગામમાં આવી ગયા. આ ભાઈબંધ ની રિક્ષા લાગી અહીંયા.
આ છે ભાઈ બંને.
સારું છે ને ભાઈબંધ?
હા, આવો આવો શકુરભાઈ, હું છું ઘરાક બરાક આવ્યા કે?
હા તમે કહેતા હતા ને રિક્ષા તમારે વેચવી એમ, તે અમારા ધાનમાં એક છે.
હા,
તમારે કેટલા સુધી રિક્ષા દેવાની છે?
સિત્તેર હજાર સુધીમાં દેવાની છે આપણે.
સિત્તેર હજાર?
હજાર તો બહુ
થોડાક ભાઈબંધ છો, ઓછા કરવાની.
તમારી રીતે પછી આપી દો, બીજું હું.
પચાસ હજાર આપી દેજો.
પચાસ હજાર નહીં હાલે?
પચાસ હજાર નહીં, હાલો એકાવન હજાર આપી દો.
શું કરવું?
એકાવન તો રાખજો, એકાવન હજાર.
પચાસ રાખો ની.
ના ના, એકાવન બરોબર છે, એકાવન માં રાખો.
સારું હાલો એકાવન હજાર. લો આ એકાવન હજાર ગણી લેજો.
હા, ગણવા તો જોવે ને. હાલો રેડી થઈ ગયા.
થઈ ગયા ને? હા તો હવે આ રિક્ષાના કાગળિયા કે એવું કઈ છે કે નહીં?
કાગળિયા છે ને?
હા તો એ રિક્ષામાં જ છે કે?
હા, રિક્ષામાં જ છે આમાં.
ઠીક, સારું તો.
હા, ડીકીમાં જ છે આમાં, કાઢી લેજો જયારે જોવે તે.
હા વાંધો નહીં, હાલો હાલો. તો મુળાભાઈ આપણે રિક્ષા લઈ લીધી છે, હવે લઈને જઈ તીખા દાદા પાસે.
હા હા લઈને જાય.
તમને હાંકતા આવડે?
મને બહુ આવડતી નથી.
નથી આવડતી?
નહીં.
ઓ રિક્ષા તો મેં કોઈ દી ને હાકી. આપણે તીખા દાદા પાસે કેમ જાવું? આમ તો એક કામ કરી, રિક્ષા આપણે બેન એક તીખા દાદાને ફોન કરીને અહીંયા જ બોલાવી લઈએ તો
હા અહીંયા બોલાવી લઈએ.
ઓલા બેલા કઈ જુગના જ્યાં મોળાભાઈ ને શકુરભાઈ હજી કાંઈ આવ્યા નહીં રિક્ષા લઈને.
એ જ કરીએ.
તીખા દાદા ફોન ને ઉપડતા બોલ.
હા હા જો હા એનો ફોન છે શકુરભાઈ નો.
ફોન આવ્યો.
હા બોલો ને શકુરભાઈ.
ક્યાં છો તીખા દાદા તમે?
હવે અમે હજી ડેલે તો ઊભા, તમારી વાટે ઊભા.
તીખા દાદા એક કામ કરો ને, ગામમાં આવી આવો ને તમે.
ગામમાં આવવું જો હે?
હા તો એમાં એવું છે, ઓલા મુળાબેન રિક્ષા નથી આવડતી ને મને પગમાં થોડુંક વાગ્યું છે ને એટલે મારી કીધે રિક્ષા નહીં હાલે.
સારું હાલ તો ગામમાં આવી, બીજું હું.
હા તો ગામમાં આવો, અમે રિક્ષા પાસે જ ઊભા છે ઈ.
એ વાંધો નહીં, હાલ તો ગામમાં જઈએ.
હાલો થઈ ગામમાં.
હા તે વાંધો નહીં.
બોલ તીખા દાદા આપણે ફોન તો કરી દીધો છે, હવે તીખા દાદા આવે તો સારું ભાઈ. હા
આવતા જ હશે શીખા દીધા.
રિક્ષા નવા જેવી છે. હા
નવા જેવી છે.
હા તીખા દાદા એવા લાગે.
આ જ રિક્ષા છે? હા હા છે.
હા તીખા દાદા આ રિક્ષા છે.
પેલા અમે તમને જૂની લેવાની નહોતી કીધી?
તીખા દાદા એમાં એવું હતું, જૂની રિક્ષા છે ને નહોતી હારી, પછી લાખ રૂપિયા ભરીને હપ્તે લઈ આવ્યા.
કેટલાનો હપ્તો છે પાછો?
હપ્તો પચાસ હજાર નો છે હો.
પચાસ હજાર નો હપ્તો છે.
પણ તીખા દાદા નવી રિક્ષા છે, તમારે ભાડા ને એવું આવશે ને એટલે હપ્તા નીકળ્યા કરશે.
હા તે વાંધો નહીં, સારું હાલ તો અમે જઈએ હવે.
રિક્ષા મારી છે ને તીખા દાદા,
તમે કઈ ઘટે એવું આમ જોઈ ગયો તમે, ચાલુ તો કરો.
હા હારી જ છે.
જો કાગળિયા ને એવું બધું ડીકીમાં છે. ચાવી
હા
ચાવી ના ઓલ પણ ખાનામાં જ છે.
એટલે ખાનામાં કે એને ઓલો રિક્ષા વાળો લઈને વહી ગયો ને.
અહીંયા છે શીખા દાદા.
આમાં તો પાર્સલ છે.
એટલે આ મુળાભાઈ પાસે રહી ગઈ.
ચાલો થઈ જા, કેમ લાગે?
કેમ છે રિક્ષા?
ચાલુ છે, તો બેસી જાવ ને.
હા તો તીખા દાદા હવે તમે રિક્ષા લઈને જાઓ, તમે જાઓ, અમારે થોડુંક કામ છે, અમે જઈએ હો હવે.
એ નાય. હા તે વાંધો નહીં, સારું હાલ.
હાલો તો મુળાભાઈ તમારે આવવું કે?
હા આવવાનું જ નહીં ને મારે.
હાલો તો આપણે જઈએ.
સરખો પાછો બે જે પડી ન જતો, રોદ આવે તો પાછો.
અરે હો તીખા દાદા નો પડું.
હા રિક્ષા તો હારી છે, આટો તો મારવી એકાદો
હા હાલો આટો મારો, જોઈ તો ખરી કેવું છે એમ. ઈ ઓલા તીખા દાદા ચાલુ.
જાય ને.
હા આ તો તીખા દાદા હાલી.
હાલે જ છે ને. પેલા રિક્ષા તો હારી છે કેમ?
રિક્ષા તો હારી જ છે ને તે તીખા દાદા.
સારું તો હવે પેસેન્જર માં હાંકજો.
હા હવે હાંકશું.